Rajkot મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ સાથે આરોગ્ય અધિકારી doctor Jayesh Vankani, food safety officer K M Rathod, food safety officer R R Parmar, food safety officer K J Sarvaiya તથા food safety officer C D Vaghela સાથે સર્વેલન્સ ચેકિંગ દરમિયાન દીન દયાલ ઇન્ડસ્ટ્રીયલ એરિયા, શેરી નંબર આઠ, કોર્નર તુર્કી બાપુની દરગાહ પાછળ, આજીડેમ ચોકડી પાસે, rajkot મુકામે આવેલ ઉત્પાદક પેઢી આબાદ ગૃહ ઉદ્યોગની સ્થળ તપાસ કરવામાં આવેલ. સદરહુ પેઢીમાં વિવિધ પ્રકારના કાર્બોનેટેડ, નોન કાર્બોનેટેડ બેવરેજીસ તથા પ્લાસ્ટિક પાઉચ પેક્ટમાં પેપ્સીનું ઉત્પાદન કરી વેચાણ કરતા હોવાનું માલુમ પડેલ. તપાસ કરતા પેઢીમાં પેપ્સી પાઉચ પેક્ટમાં ભરેલ લિક્વિડના ઉત્પાદનમાં સેક્રીનનો વપરાશ કરતા હોવાનું માલુમ પડેલ તથા તપાસ કરતા પેઢીમાં ઉત્પાદન કરેલ બેવરેજીસના પેકિંગની તપાસ તેમાં લગાવેલ લેબલ પર અન્ય જગ્યાનો મેળવેલ એક્સપાયરી થયેલ ફૂડ લાયસન્સ નંબર છપાયેલ હોવાનું માલુમ પડેલ. આ અંગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ દીપક રાઠોડ.